ડીસામાં શંકાસ્પદ ઘી બનાવતી બે ફેક્ટરીઓ ઝડપાઈ છે. ડીસામાં ઘીમાં ભેળસેળ કરવામાં આવે છે તેવી બાતમીના આધારે પોલીસે રેડ કર્યા બાદ સવારે ફૂડ સેફ્ટી વિભાગ અને પોલીસની સંયુક્ત દરોડાની કાર્યવાહી કરાઈ હતી. રેલવે ફાટક પાસે આવેલી શ્રી પદ્મનાથ ફૂડ પ્રોડક્ટ્સ પીએન ઇન્ડસ્ટ્રીઝ પાર્કમાં દરોડો પાડવામાં આવ્યો હતો, જ્યાં પેઢીના માલિક લોમેશ યોગેશભાઈ લીંબુવાલાની હાજરીમાં તપાસ કરતા શંકાસ્પદ ઘીનો નમૂનો લેવાની કામગીરી કરવામાં આવી હતી. જ્યારે બાકીનો ચારસો પચાસ કિલોગ્રામ જથ્થો, અંદાજિત કિંમત રૂપિયા એક લાખ બાસઠ હજાર થાય છે, તે સ્થળ પર જ જપ્ત કરવામાં આવ્યો હતો. આ ઉપરાંત બીજી પેઢી ક્રિશ્ચના ઇન્ડસ્ટ્રીઝ, રેલવે સ્ટેશન રોડ તપાસ કરતા સ્થળ પર શંકાસ્પદ ઘી અને એડલ્ટ્રન્ટ્સ તરીકે વનસ્પતિ ઘી મળી આવતા પેઢીના માલિક દિનેશભાઈ ઠક્કરની હાજરીમાં શંકાસ્પદ ઘીના પાંચ નમૂના લેવામાં આવ્યા હતા. જ્યારે બાકીનો આશરે એક હજાર ત્રણસો પચાસ કિલોગ્રામ શંકાસ્પદ ઘીનો જથ્થો, જેની અંદાજિત કિંમત રૂપિયા પાંચ લાખ પચાસ હજાર થાય છે અને એડલ્ટ્રન્ટ્સ તરીકે વનસ્પતિ ઘીના બે નમૂના લેવામાં આવ્યા હતા અને બાકીનો આશરે એક હજાર ચારસો કિલોગ્રામ જથ્થો, જેની કિંમત રૂપિયા બે લાખ પચાસ હજાર જેટલો જપ્ત કરાયો હતો. બંને રેડમાં ઘી અને વનસ્પતિના કુલ આઠ નમૂનાઓ લેવામાં આવ્યા છે અને તમામ ત્રણ હજાર બસો કિલોગ્રામ જથ્થો, જેની કિંમત રૂપિયા નવ લાખ પચાસ હજાર થાય છે, તે જથ્થો જપ્ત કરવામાં આવ્યો છે. Reena Parmar, today news, Banaskantha.